હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું ધમાકેદાર રાજમા. તો રાજમાનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું ને? એકદમ ટેસ્ટી અને એકદમ સ્વાદિષ્ટ રાજમા આપણે તૈયાર કરીશું. એકદમ હોટલ જેવા જ બનશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક વાટકી જેટલા રાજમાને રાત્રે સારી રીતે ધોઈ અને પલાળી રાખ્યા હતા અને સવારમાં ચાર સીટીમાં કુકરમાં મેં બાફીને તૈયાર કરી દીધા છે. હવે એક કઢાઈમાં તેલ લઈશું, એમાં એક ચમચી જીરું, હિંગ અને ડુંગળી, ટામેટાં અને લીલા મરચાંની પેસ્ટ છે એ મેં એડ કરી દીધી છે. હવે સારી રીતે આપણે આ બધું સાતળી લેવાનું છે. હવે તમે આ રાજમા જોઈ શકો છો, એકદમ સરસ બફાઈ ગયા છે. એ પ્રેસ કરતાં એકદમ સરસ તૂટી ગયા છે. તો આ રીતના જ આપણે બાફી લેવાના છે. અને આ ડુંગળી, ટામેટાં અને લીલા મરચાં, લસણની ગ્રેવીને બરાબર આપણે સાતળી લઈશું. જેમ એમ સાતળીશું તો એનો ખૂબ જ ટેસ્ટી સ્વાદ આવશે. જેમ જેમ ડુંગળીને બધું શેકાતું જશે ને તો એનો ટેસ્ટ સો ગણો વધી જશે. તો સારી રીતે તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે અને જલ્દી ફટાફટ સતરાઈ જાય એટલે અહીંયા મેં સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને એને થોડું આપણે સાતળી લઈશું, હલાવી દઈશું. મીઠું એડ કરવાથી ફટાફટ ટામેટાં પણ સરસ ઓગળી જાય છે અને બધો મસાલો આપણો સારી રીતે સતરાઈ જશે. હવે આપણે બીજા ડ્રાય મસાલા એડ કરશું. અહીં મેં એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું હળદર એડ કરી છે. હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને બરાબર અંદર શેકાઈ જાય, તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે બધું. તો આપણી આ એકદમ ટેસ્ટી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. રાજમા આમ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા હોય છે, તો અઠવાડિયા કે પંદર દિવસે એક વખત તો જરૂર ખાવા જોઈએ. ત્યારબાદ એમાં થોડું આપણે પાણી એડ કરીને પણ આ મસાલો બરાબર શેકી લઈશું, જેથી ડુંગળી ટામેટાનો કાચો પણ હોય એ સરસ શેકાઈ જાય. અને છેલ્લે એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરશું અને એને પણ સારી રીતે મિક્સ કરી દઈશું.
જ્યારના મેં આ રાજમા બનાવ્યા છે ત્યારના મારા છોકરાઓ બહાર હોટલમાં રાજમા ખાવાનું જ ભૂલી ગયા છે. એ ઘરે જ મને કહે છે કે મમ્મી તમે જ બનાવો રાજમા, એમને ખૂબ જ ભાવે છે. તો તમે એક વખત આ રીતે જરૂરથી બનાવી જોજો. તો આમાં થોડું થોડું પાણી એડ કરીને મસાલો આપણે સારી રીતે શેકી લેવાનો છે. તમે રાજમાનું જે પાણી હોય એ જ એડ કરી દેવાનું, જેથી એનામાં પાણીમાં રહેલા ન્યુટ્રિશન, વિટામિન્સ જે હોય એ બધું સરસ આપણા આ શાકમાં આવી જાય. એ પાણીને કાઢી નથી નાખવાનું અને એ પાણી સાથે જ રાજમા આપણે અંદર એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરશું. જો તમે રાજમા ગ્રેવીવાળા ખાવાના માંગતા હોય તો એ પ્રમાણે પાણી વધારે કે ઓછું એડ કરી શકો છો. અહીં મેં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આ બધું સારી રીતે આપણે ઉકળવા દઈશું, જેથી મસાલો બધો રાજમામાં અંદર ભળી જાય. તો તમે જોઈ શકો છો એનો કલર કેટલો સરસ આવ્યો છે, જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને. હવે અહીંયા હું અડધો ચમચી જેટલો ગોળ એડ કરું છું. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, જેથી ખાટો મીઠો સ્વાદ આવશે. અને છેલ્લે કસૂરી મેથી એક ચમચી જેટલી લીધી છે, એને મેં આવું પ્રેસ કરીને ઉપર નાખી દઉં છું. તો આપણા એકદમ ટેસ્ટી અને ધમાકેદાર રાજમા તૈયાર થઈ ગયા છે. હજુ તમે ઢાંકીને એને બેથી ત્રણ મિનિટ સુધી રહેવા દેજો, જેથી કસૂરી મેથીનો સ્વાદ પણ અંદર ભળી જાય. જો તમે મારો વિડીયો લાઇક ન કર્યો હોય કે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય અને તમને મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને જોડે રહેલો આઇકોન બેલને પ્રેસ કરી દેજો અને રોજ નોટિફિકેશન જોવા માટે ઓલ પર ક્લિક કરજો. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને ધમાકેદાર રાજમા. તો એક વખત આ રીતથી જરૂરથી બનાવજો અને કેવા બન્યા છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે આ રાજમાને ભાત જોડે, રોટલી જોડે, રોટલા જોડે કે ભાખરી સાથે ગમે તે સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એટલા જ હેલ્ધી અને સ્વાદથી ભરપૂર હોય છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.